ઇન્સ્ટાગ્રામ ની અંદર અમારો ભાઈ બૂમ પડાવતો અમારો Vishu Thakor.
ચાલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. તો કેમ છો મિત્રો? તો આપણે નહીં તો રેડી થઈ ગયા. હવે આપણે તો નિર્વાણના ઘરે જઈએ. આજનો કંઈ પ્લાન તો નથી. કાલે મયંકભાઈનો બર્થડે છે, તો કદાચ ફોટોશૂટ કરવાનો હોય. જોઈએ, એમના ઘરે જઈએ, પછી નિર્વાણભાઈ શું કરે, પછી કન્ટિન્યુ કરીએ બ્લોગ. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અરે નિર્વાણભાઈ, આ શું કરો છો તમે?
અરે આ તમે જોઈ રહ્યા છો ને કે એક્ટિવા ધોવાય છે.
એક્ટિવા તો હોય છે. કોની એક્ટિવા છે?
હા, આ મારી જૂની ને જાણીતી મારી જૂની ઓળખાણ છે, મારી એક્ટિવા છે.
સ્કૂલની એક્ટિવા એમ ને?
હા, જેક કે 9 દેખ.
હા, નંબર પ્લેટ શું હતી આની?
નંબર પ્લેટ હતી 0937.
અને પેલું બાઇક?
એને તો આતા બધા લાભ હતા.
લાવ.
આરજીબુ બારજીબુ કશું નહીં.
એવું?
આને કાલે કેવું ખબર, ટાઈમ પાસ માટે ધોવું, કારણ કે આપણા જોડે ટાઈમ જ ટાઈમ આપણા જોડે.
આજે કંઈ કામ નહીં?
આજે કઈ એટલે કઈ જ કામ નહીં.
બરોબર.
એ કેવું ઝીણી ઝીણી એક્ટિવા ધોવું, આને ધોઈને મૂકી દે સાઈડમાં.
હા, પછી હા,
પછી પછી હું જાતે હું ધોએ મને.
પછી
પછી
ગાડીનું શું કરવાનું?
એ ગાડીનું ટૂંક સમયમાં મારી આઈડીમાં વ્લોગ આવશે.
હા હા,
એને રેડી ઘૂઘરા જેવી રેડી નવી કરી દેવાની.
ટાઈમ પાસ.
શું કરીએ તાન?
આજે કંઈ હા નહીં એટલું બધું ખાસ.
વ્લોગમાં કશું હા નહીં.
ના ભાઈ ગાઈસ, આજે બધું બહુ
બહુ હ.
બહુ.
બહુ.
આ નીરે ક્યાંક બહુ હ, હું કે
અમે ભાઈ બ્લોગનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે અત્યારે.
હા
તો તમે પેલું હાઈપનું આપણું ઓપ્શન આવ્યું છે ને Vishu Thakor, એ ખાલી જરા પબ્લિકને કહી દેજો થોડું.
હા હા, તો લાઇકની બાજુમાં હાઈપનો ઓપ્શન આવતો હશે, તો ત્યાં જઈને તમે હાઈપ કરી દેજો, બરોબર?
અને હજુ ના આયા નહીં એમ તો કે
તો તારો દેખાય.
અને હજુ ના આયા નહીં એટલે હું તો નહીં ના આવ્યો. આપણા વાંસથી અમારા મિતભાઈ આવી ગયા. બસ, અરે કમ્પ્લીટ લાગે, ક્યુટ ક્યુટ લાગો તમે યાર. આપણા ફેન આવી ગયા હતા. ચોઈ આવ્યા ભાઈ?
કઠવાડા.
કઠવાડાથી, સ્પેશિયલ કઠવાડાથી મળવા આવ્યા.
વિશુભાઈ છે કે નહીં?
વ્લોગમાં આવું હતું ભાઈને. શું કેવું નીરવભાઈ?
પેલા ભાઈ
પુષ્પા.
તમારું શું નામ? પુષ્પા, રુદ્રા. તો આ સર દીપક. તો આપણા ફેન આવી ગયા હતા કઠવાડાથી સ્પેશિયલ મળવા માટે.
હવે છે કે નહીં?
કેવું લાગ્યું ભાઈ?
મજા આવી.
મજા આવી?
હવે અમે તો ઓટોમાં ને કરતા વિશુભાઈ મળી ગયા.
મળી જાય, બરોબર. બ્લોગ જોવો ને અમારા?
બ્લોગ રોજ જોઈએ, નિર્વાણભાઈ નું જોઈએ.
રોજ જોવો? હા, આ રે નીરવભાઈ. શું કેવું નીરવભાઈ?
હવે એ મળી લે બે ત્રણ વાર.
એવું વાંધો નહીં, અમારો બ્લોગ જોતા રહેજો, બરોબર?
હવે હવે
અને આ છે અમારા મિતભાઈ.
તમારે બુની હે બુની.
બુની.
અલે સરપંચ ના.
જે અમારા પૈરોલથી અંકિતભાઈ આવી ગયા. મયંકભાઈનો કાલે બર્થડે હતો, ફોટોશૂટ કરવા સ્કોર્પિયો બધી ભેગી કરીએ. તો આજે આપણા બંટુભાઈ મળી ગયા. ના સર ભાઈ યુવરાજભાઈ કેમ છો?
એ આ ભાઈને આ ભાઈને બોલો.
મજામાં?
દેખાય તમે.
જય માતાજી.
જાના મારા ભાઈ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ બધા ફોટોશૂટ કરવાનું એટલે આ બધા મેકઅપ કરે છે. જો guys, Body lotion makeup કરે છે એટલે આ બધા વ્હાઈટ દેખાય છે.
body lotion.
અને નેચરલ બોયઝ તમને જોતા હોય તો આ બધા નેચરલ છે જો. અને પેલા બધા હા ને એ નકલી હે, પાવડર ને પાવડર લગાવીને આવ્યા ઘરમાં જઈને.
નકલી.
હવે ફોટોશૂટ ચાલુ થશે. આ બાઈક ભાઈ તો નેચરલ જ છે અને આ ભાઈની તો વાત જ ના થાય. તો આ છે નિરણભાઈ, અને એ થોડું
થોડો નેટવર્ક પ્રોબ્લેમ ઇશ્યુ હે.
નેટવર્ક પ્રોબ્લેમ આવે એટલે નીચે બેસી ગયા.
હલો,
તો ભાઈ ફોટોશૂટ તો ચાલુ કરો યાર, એક એક કરી. અરે આવા નહીં તો નહીં, એમાં હું
હા તો હું તને ફોન કરું, તું હાથ કહી દે.
કે ભાઈ કે
આ છે આપણો બોલું ઠાકોર. ચમ ગારો બોલું યાર?
એ નહીં વાંધો નહીં, તમે આજે પછી હું આમ કર્યો એટલે પાછું લઈ લેજો.
ચલ લાગે કમ.
એટલે હું જ ના ઓળખ્યા ને.
હા, કમ્પ્લીટ લાગે ને પણ.
હું કહું મિતભાઈ તો હતા
ના
ઉપર લઈ લો, ઉપર
ના.
ના, મસ્ત
કેમેરો.
સમય સમય યાર, પરિસ્થિતિ હોય તો કઢાઈ નાખવું પડે ભાઈ.
લાગે મિતભાઈ. ના ના, બરોબર. અમારે કોઈક દિવસ વારો આવશે તો ભાઈ.
ફિલ્ટર વિલ્ટર લગાવો અમને. આ ગાય નહીં આવે.
ના ના રાજા કે બિહેવ.
ઠેઠ કોક બે તું તો લઈ ગયા હતા આપણે તો ભાઈ.
લે ચો. હા,
ચાલ
પેલા ભરતભાઈ બે રહેતા તો. લ્યો હા, દેખાડો મને પાડ દઉં.
મારા નિરણભાઈ હેલિકોપ્ટર, સોરી ડ્રોન ઉડાડે. હા, મસ્ત વ્યૂ આવ્યો.
નેચો જોઈ કરવાનો ભાઈ, ભાઈ ભાઈ કેમેરો
શું?
તો
કેમેરો નેચે આ બાજુ
નેચો નેચો દેખાય.
બોલું ઠાકોર, શું કહેવું તમારું ડ્રોન વિશે?
આ બધું રેડી જ છે.
હા
રેડી છે ડ્રોન?
ઉડાડો મારી આરી ઉડાડો.
જો આ રહ્યું.
ચાલુ છે વિડીયો.
લેડો ભાઈ, અંધારું પડી જશે ભાઈ.
લે આ બાજુ લાવી દો બ્રહ્મ.
કેટલાનું આવે આવું?
તો આ છે ભાઈ અમે બધા, અને આ છે ડ્રોન. લાગે છે આજે ફોટા બોટા કોઈના પડવાના નહીં, અંધારું થઈ ગયું. તો આ છે ભાઈ અમે બધા.
એટલે હું આમ ખેતરમાં જઉં, બાઈક ભાઈ મારો વિડીયો ઉતારો.
તમે જોઈ શકો છો કે અહીંયા ફોટોશૂટ ચાલુ હોય, હોજ પડી ગઈ. 4 વાગ્યે બધા આવ્યા હતા, પણ અત્યારે ફોટોશૂટ ચાલુ કર્યું.
હવે ને આ બાજુ હું
અમારા નિરણભાઈ ફૂલ સ્ટ્રગલ કરે. આય આય,
પડું તો પકડી લેજો ખાલી.
આ છે બર્થડે બોય ના છે બધા ખેલાડીઓ.
લે ભાઈ
બંટુભાઈ
બોલો.
કેમ છો?
અરે આ તાર આવો.
તો હવે ભાઈ આપણા ફોટોશૂટ પતી જવા આવ્યું હે, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. હવે આપણે જઈશું, બંટુભાઈનો બર્થડે હ, તો ગોમતીપુર જવાનું હ. ફોટોશૂટ પતી જવા આવ્યું હવે, તો હવે આપણે જઈશું બંટુભાઈને ત્યાં ગોમતીપુર અને પ્રોગ્રામ આજે Rohit thakor આવે, તો આપણે ત્યાં જવાનું હ.
ફોટો પાડવાનો અડધી.
તો ભાઈ આપણો ફેન મળી ગયો. અરે શું નામ ભાઈ તારું?
ઋષિ.
ઋષિ. ચો રહેવું?
ઓગેશ્વરનગર.
સિંગરવા. જોવું અમારા ડેલી જોવું?
ઓવા. દિલ્હી.
જે મજા આવે બ્લોગ જોવાની?
ઓવા, બહુ મજા.
બહુ મજા આવે ને?
બહુ.
લે તો આજે તું બ્લોગમાં આવી ગયો, કાલે જોજે બરોબર?
હા.
તું કાલે આવી જાય. લે મળીએ. હા બધા જુઓ, નિર્વાણ ઠાકોરના બ્લોગ જોવું ને?
ઓવા, બધાના.
હા બધાના ને રોજ ડેલી બ્લોગ આવતા જ રહે, જોતું રહેવાનું બરોબર? લાઈક કરું ને?
ઓવા.
હા. તો ભાઈ આપણે હવે ગોમતીપુર જવા માટે નીકળી ગયા બંટુભાઈના બર્થડે. આ છે આપણે દંડો ના કશ્યપ, બધા ભાઈઓ જઈએ. એક ફોર્ચ્યુનર અગાર, આ થાર અને એક સ્કોર્પિયો પાછળ. તો બધા મળીએ ત્યાં.
અહીંયા અમારા ઇન્સ્ટાગ્રામ ની અંદર અમારો ભાઈ બૂમ પડાવતો અમારો Vishu Thakor, અમારા સિંગરવાથી અમારા કેતનભાઈ પધાર્યા છે, અમારા નિર્વણભાઈ પણ પધાર્યા છે. બધા ભાઈઓ માટે ખાસ ગવાતું હોય. જહાં હમ ખડે હોતે લાઈન વહી સે શુરુ હોતી હૈ. ક્યારે ગવાય? કાળા કપડા તારી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, કાળા કપડા તારી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, કાળા કપડા તારી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું. એ નમે એને નમું હોમાં પડાય ન પાડું, એ નમે એને નમું હોમાં. આ બધા ભાઈઓની ખાસ ફરમાઈ છે. જ્યાં તમારા પગલા નથી પડ્યા એ પેલા તો અમે રાજ કરી બેઠા છીએ. ઉડો તમારે જેટલું ઉડવું હોય એટલું ઉડો, પણ તમને જેની હવા છે ને એની અમારી પાસે દવા પણ છે. એ ઇલાકો તમારો ને ધમાકો અમારો, લેવો પડશે તમારે કોઈનો સહારો. ઇલાકો તમારો ને ધમાકો અમારો, લેવો પડશે તમારે કોઈનો સહારો. આ એરિયામાં તમે ચાલવાના, આ પટ્ટામાં તમે ચાલવાના. એ મારા Vishu Thakor તો બધે ચાલવાના. એ મારા કુહાવાળા બધે ચાલવાના. જય દ્વારકાવાળા. વાહ મારું કઠવાડા.